રક્ષાબંધનના તહેવાર અને વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે સુરત એસટી વિભાગ દ્વારા મુસાફરોની સગવડ માટે શનિવારે સોથી વધુ વધારાની બસો ચલાવવામાં આવી છે. ગઈકાલે ચાલીસ એક્સ્ટ્રા બસો ચલાવવામાં આવી હતી, જ્યારે આજે સંખ્યા સોથી વધારી દેવામાં આવી છે. દાહોદ, ગોધરા, અમદાવાદ, પંચમહાલ અને સૌરાષ્ટ્ર જેવા શહેરો તરફ વધારાની સેવા ચાલશે. ભીડ ટાળવા સુરત સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે વધારાની બસો મૂકવામાં આવી છે, જેથી મુસાફરોને ટ્રાવેલમાં આસાની રહે. સ્થાનીય એસટી વિભાગના અધિકારીએ જણાવ્યું હતું કે તહેવારી સિઝનમાં મુસાફરોની માંગને ધ્યાનમાં લઈને અમે વધારાની સેવાઓ શરૂ કરી છે. લોકોને સુગમ પરિવહન મળે એની ખાતરી આપવામાં આવી છે.
પીવી ગુર્જર, વિભાગીય નિયામક, સુરત. રક્ષાબંધનના પર્વ નિમિત્તે સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસો સંચાલન અ, કરેલું છે. તેમાં હાલ સુધીમાં ચાલીસ બસોનું એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ ગયું છે અને સો બસોનું આયોજન અ, કરેલું છે. અને આ બસો મુખ્યત્વે ગોધરા, દાહોદ, લુણાવાડા, અમદાવાદ, વડોદરા, સૌરાષ્ટ્રમાં અમરેલી, ભાવનગર તરફનું આ એક્સ્ટ્રા બસોનું સંચાલન છે. આ એક્સ્ટ્રા બસો મુ- અ, સુરતના main bus station Surat C B S ઉપરથી આ એક્સ્ટ્રા બસોનું સંચાલન થઈ રહ્યું છે.
ગયા વર્ષે કેટલી બસ હતી અને આ વખતે કેટલી?
ગયા વખતે ગયા વખતે એકસો દસ બસોનું અ, સંચાલન થયું હતું. આ વખતે અમે એકસો પચાસ બસોનું આયોજન કરેલું છે.